નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. Ayodhya ધામમાં 22મી જાન્યુઆરીએ યોજાનાર શ્રી રામ જન્મભૂમિ મંદિરના ઉદ્ઘાટનમાં પ્રવેશવા માટે દરેક લોકો ઉત્સુક છે અને આનો ફાયદો ઉઠાવીને સાયબર ગુંડાઓએ પણ પોતાની જાળ ફેલાવી નાખી છે. જી હા, દેશના લોકોની ધાર્મિક આસ્થા અને શ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવવા માટે સાયબર ગઠિયાઓ મેદાને ઉતર્યા છે. ભગવાન રામના નામે ઓનલાઈન માર્કેટમાં અનેક કૌભાંડો ચાલી રહ્યા છે, જેમાં રામ મંદિરના નામે લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે. વોટ્સઅપથી લઈને રામ મંદિર પ્રસાદ સુધી સ્કેમર્સ લોકોને છેતરવાની તૈયારીમાં વ્યસ્ત છે. તો ચાલો તમને આવા જ કેટલાક કૌભાંડો વિશે માહિતી આપી દઈએ કે જે તમારા વિશ્વાસનો ફાયદો ઉઠાવી શકે છે અને જેથી તમને સતર્ક રહેવું જરૂરી છે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે હાલ વોટ્સએપ પર ચાલી રહ્યું છે VIP આમંત્રણ કૌભાંડ, જેને લઈને ઘણા યુઝર્સે એવો દાવો કર્યો છે કે તેમને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં VIP એક્સેસનો મેસેજ મળી રહ્યો છે. ખબરો એવી મળી રહી છે કે આ મેસેજમાં તેમને APK file મોકલવામાં આવી રહી છે. જોકે સાયબર સિક્યોરિટી એક્સપર્ટ લોકોને આવી ફાઇલો વિશે સાવધાન કરી રહ્યા છે. આવી ફાઇલો ડાઉનલોડ કરવાને કારણે તમારો ફોન હેક થઈ શકે છે. આવા મેસેજ પર ક્લિક ન કરો તો સારું રહેશે. સાયબર સિક્યોરિટી એક્સપર્ટ પવન દુગ્ગલનું કહેવું છે કે APK file એ સુરક્ષા માટે મોટી ચિંતા છે. યુઝર્સે આવા સાયબર ધમકીઓ સામે સાવધાન રહેવું જોઈએ. તો આ સિવાય બીજું છે QR code કૌભાંડ. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આ ઘણા વપરાશકર્તાઓને QR code પણ મળી રહ્યા છે અને આ QR code Ram જન્મભૂમિ ટ્રસ્ટના નામે મોકલવામાં આવી રહ્યા છે. યુઝર્સને આ QR code scan કરીને મંદિરના નામે દાન આપવા માટે કહેવામાં આવી રહ્યું છે. જોકે અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે તેઓએ આવું કોઈ પણ દાન યોજના શરૂ કરી નથી. આ પણ છેતરપિંડી કરનારાઓનું એક નવું કાવતરું છે. તેમજ મફત પ્રસાદ કૌભાંડ પણ જોવા મળી રહ્યો છે, જેમાં ઘણા બધા કન્ટેન્ટ ક્રિએટર્સે પણ જાણતા અજાણતા આ પ્રકારના કૌભાંડનો પ્રચાર કરી રહ્યા છે. તમે ઘણી બધી રીલ્સમાં જોયું હશે કે લોકો ફ્રી ઓફર્સ માટે વેબસાઇટ વિશે જણાવે છે, જેમાં ખાદી ઓર્ગેનિક નામની વેબસાઇટ યુઝર્સને ફ્રી પ્રસાદ પહોંચાડવાનો દાવો કરી રહી છે. જોકે આ વેબસાઇટ ડિલિવરી માટે 51 રૂપિયા ચાર્જ કરી રહી છે. કંપની તો કહી રહી છે કે તે સાચું છે, પરંતુ મંદિર ટ્રસ્ટ દ્વારા આવી કોઈ પણ સત્તાવાર યોજના વિશે કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી. રિપોર્ટ મુજબ વિશ્વ હિન્દુ પરિષદના નેતા વિનોદ બંસલે લોકોને ચેતવણી આપી છે. તેમનું કહેવું છે કે કોઈ પણ વેબસાઇટ આ રીતે પ્રસાદ વેચી શકે નહીં. આ સિવાય ઓનલાઈન ડિલિવરી એગ્રીગેટર કૌભાંડ પણ થઈ રહ્યો છે, જેમાં ઓનલાઈન એગ્રીગેટર્સ પણ આવા કૌભાંડોનો ભોગ બની રહ્યા છે. રામ મંદિર જન્મભૂમિ ટ્રસ્ટના નામે અનેક પ્રોડક્ટ્સ વેચાઈ રહ્યા છે. જો કે આવી કોઈ પણ પ્રોડક્ટ ખરીદતા પહેલા તમે ચેક જરૂર કરજો. આ તમામ પ્લેટફોર્મ 22 જાન્યુઆરીએ અથવા તો તેના પછી પ્રસાદ પહોંચાડવાની વાત કરી રહ્યા છે, પરંતુ સલાહ તો એ જ આપવામાં આવી રહી છે કે તમે આવા કૌભાંડનો શિકાર ન થાઓ. સત્તાવાળાઓ લોકોને આવા કૌભાંડો વિશે ચેતવણી પણ આપી રહ્યા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.